હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જ મજામાં જ હશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે મહાશિવરાત્રી માટે છે અને આપણે ફરાળી છે તે આપણે વેફર બનાવવાના છે. તે આપણે સફેદ સક્કરી આવે છે તેની આપણે વેફર બનાવવાના છે. કેમ કે આપણે બટેકાની વેફર છે, કેળાની વેફર આપણે ખાતા જ હોય છે ફરાળમાં, પણ તેને આપણે સફેદ સક્કરિયાની વેફર બનાવીને હું તમને બતાવીશ છે કે કઈ રીતના બનાવી છે તે. જેથી કરીને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે. આજે આપણે બનાવવાના છે તે છે આપણે કે સફેદ સક્કરી આવે છે તેનું આપણે બનાવવાની છે વેફર, કે તે કઈ રીતના બનાવે તે હું તમને બતાવવાની છું. કેમ કે આ મહાશિવરાત્રી માટે સ્પેશિયલ છે ફરાળી વેફર બનાવવાની છે, એટલા માટે થઈને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. આપણે તેના માટે થઈને પહેલાં તો આપણે છે તેને આપણે સાલ પાડી નાખવાની છે, કેમ કે આપણે સક્કરિયાને પહેલાં સાલ પાડી નાખશું ને પછી તેને આપણે છે તે સુધારીને વેફર પાડવાની છે. તેના માટે થઈને આપણે આ રીતના આપણે પહેલાં તો તેને છે તો આપણે સાલ પાડી લઈએ. ઘણા લોકો છે તે લાલ સક્કરિયાની પણ વેફર પાડે છે. અને આ વેફર છે તે આપણે દસ મિનિટની અંદર છે તે બની જાય છે, તેવી આપણી વેફર બને છે. જેથી કરીને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો આ રીતના બનાવવાની, કેમ કે કોઈ પણ ઉપવાસમાં તમે બનાવી શકો છો. એવું નથી કે શિવરાત્રિમાં જ માત્ર બનાવી શકાય છે, નવરાત્રિ છે, અગિયારસ છે, તેમાં પણ તમે બનાવી શકો છો આ રીતના. અને આ વેફર છે તે ઘાએ ઘા બની જાય છે, તેમાં ઓછા સમયમાં જ બની જાય છે ને વધારે મહેનત પણ નથી લાગતી. આ રીતના આપણે બધા છે તે ફોલી નાખીએ રતારુને. હવે તમે જોઈ શકો છો કે મેં આ રીતના છે તે બધા સક્કરિયા છે તેને આપણે આ રીતના છે તે ફોલી નાખ્યા છે, સાલ પાડી નાખી છે. અને હવે તેને આપણે છે તે આપણે આ રીતના એક આપણે ખમણી લેવાની છે, જેનાથી આપણે વેફર પાડવાની છે તે. તેનાથી હવે આપણે આ રીતના આપણે વેફર પાડી લઈએ, કેમ કે આ છે તે કાળી પડી જાય છે એટલે તેને તાત્કાલિક છે તે આપણે પાણીમાં નાખતી જવાની છે, એટલે છે તે કાળી ના પડે, કેમ કે સક્કરિયા છે તે કાળા પડી જતા હોય છે. આ રીતના આપણે વેફર પાડી લેવાની છે બધી આ રીતે. હવે તેને આપણે છે તે આપણે પાણીની અંદર નાખી દેવાની છે. હવે મેં એક બકડિયાની અંદર પાણી લીધું છે, આપણે તેની અંદર નાખતા જવાની છે વેફરને. આ રીતના છે તે આપણે બધી સક્કરિયાની વેફર છે તે પાડી લઈએ.
તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તે વેફર પાડી લીધી છે. તમે જુઓ કેવી સરસ મજાની છે તે વેફર પડી ગઈ છે ને હવે તેને આપણે છે તે સાફ કરી નાખવાની છે આ રીતે. તેને સાફ કરતી જવાની છે ને તેને આપણે બીજા પાણીમાં બદલાવતી જવાનું છે પાણીમાં, જેથી કરીને છે તે હેરફેર થઈ જાય છે અને તે સારી રીતના સાફ થઈ જશે. કેમ કે તમે જોઈ શકો છો તેનું પાણી પણ કેટલું ગંદુ નીકળ્યું છે તે. એટલા માટે થઈને તમે જો વેફર બનાવો ત્યારે ખાસ એક ધ્યાન રાખવું કે કોઈ પણ પ્રકારની વેફર બનાવતા હોય તો ત્રણથી ચાર વખત છે તે ધોઈને જ વેફર બનાવવી, જેથી કરીને આપણી વેફર છે તે ક્રિસ્પી બને છે, જે બજારમાં મળે છે તેવી જ આપણી વેફર બની જાય એટલા માટે થઈને. તમે જોઈ શકો છો કે આપણે એક પાણીમાંથી છે તે બીજા પાણીમાં નાખી દીધી છે સાફ કરવા માટે થઈ. અને આપણે આ રીતના આપણે તેને સાફ કરવાની છે. તેને આપણે સાફ કરતી જવાની છે ને તેને આપણે બીજું પાણી મેં લીધું છે તેની અંદર આપણે નાખવાની છે આ રીતે. આ રીતના આપણે ત્રણથી ચાર વખત કરવાની, જેથી કરીને છે તે આપણે સારી રીતના વેફર છે તે ધોવાઈ જશે એટલે છે તે ક્રિસ્પી બનશે. જે બજારમાં મળે છે તેવી જ આપણી વેફર બની જાય છે. પણ તે વેફર છે તે બટાકાની હોય છે, પણ આપણે છે તે સફેદ શક્કરિયાની વેફર બનાવવાની છે. સક્કરિયાને ઘણા લોકો છે તે રતારું પણ કહે છે, તેને બે નામથી છે તે ઓળખવામાં આવે છે સક્કરિયાને. તમે જોઈ શકો છો કે ત્યાંનું આપણે બીજું પાણી છે તે પણ કેવું ગંદુ થઈ ગયું છે. હવે તેને આપણે આ એક વખત આપણે ધોવી પડશે, કેમ કે ક્યાં પાણી આપણું છે તે ચોખ્ખું નીકળશે. હવે તેને આપણે આ રીતના છે તે ધોઈ લઈએ અને તેને આપણે ધોઈ નાખી છે. ને હવે તેને આપણે મેં અહીં છે તે એક કોટનનું કપડું લીધું છે, તેની નીચે ડીશ રાખીને, તેથી કરીને હવે તેની અંદર છે તે આપણે સૂકવી દઈએ. તેને આપણે પંખા નીચે સૂકવી દઈશું આ રીતના, કેમ કે જો તમે તેને પંખા નીચે સૂકવો તો પણ ચાલે અને તમે તેમને ખુલ્લા આવેલામાં પણ સૂકવી શકો છો વાતાવરણમાં, પણ તડકા ન લાગે તે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, તડકે ન સૂકવવાની. તમે જોઈ શકો છો કે હવે મેં છે તેને આપણી ડીશની અંદર છે તે આ રીતના છે તે સૂકવી દીધા છે કોટનનું કપડું રાખીને. હવે તેને આપણે છે તે પંખા નીચે આપણે દસ મિનિટ માટે તેને સુકવવા દેવાના છે. દસ મિનિટ માટે તેને આપણે સુકવવા દઈએ. તો તમે જોઈ શકો છો આપણી દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે છે તે વેફર છે તે સુકાઈ ગઈ છે આ રીતના તમે જોઈ શકો છો. હવે છે તેને આપણે તરવાની છે. તેના અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે તેની અંદર આપણે છે તે વેફર તરવાની છે. તેના માટે થઈને આપણે પહેલાં તો આપણે વેફર છે તેની અંદર આપણે નાખી દેવાની છે આ રીતે.
કે તેલ આપણે ગરમ થવા દેવું પડે પહેલાં. હવે તેની અંદર આપણે વેફર નાખી દઈએ આ રીતે. ગેસની ફ્લેમ પહેલાં તો આપણે સ્લો રાખવાની છે, આપણે વેફર નાખીએ એટલે. વેફર નાખ્યા બાદ તેને આપણે છે તે આપણે ફાસ્ટ કરી દેવાની છે. ત્યાં સુધી સ્લો ફ્લેમ ઉપર જ આપણે તેને આપણે નાખવાની છે આપણે વેફરને. અહીં મેં વેફર નાખી દીધી છે અને હવે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ સાઇઝની આપણે કરી દેવાની છે. હવે તેને આપણે છે તે આપણે કરાવવા દેવાની છે વેફરને ને આપણે હલાવતી રહેવાની છે, જેથી કરીને છે તે આપણે વેફર છે તે એટલી સરસ બની જાય કે આપણે છે તે બજારમાં લેવા જવાનું ભૂલી જાય તેવી આપણી વેફર બની જાય છે. અને કોઈ ઓળખી પણ ના શકે કે આ બટેટાની વેફર છે કે કે સક્કરિયાની વેફર છે તે. તમે જોઈ શકો છો કે આપણી વેફર છે તે બની રહી છે, તેનો આકાર પણ આવી રહ્યો છે. જે આપણે બટેકાની વેફર હોય છે તે જ પ્રકારની આપણી વેફર છે તે બની રહી છે આ રીતે. તેને આપણે છે મીડિયમ ગેસ ઉપર આપણે તેને તરાવા દેવાની છે. આપણે હલાવતી રહેવાની છે એટલે ફટાફટ છે આપણી વેફર છે તે થઈ જાય. અને આપણી વેફર છે તો હવે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે છે તે કાઢી લેવાની છે આ રીતે. અને આ રીતના આપણે બધી વેફર છે તે આપણે તરી લઈએ પહેલાં તો. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે પહેલાં તો. હવે તેની અંદર વેફર નાખી દઈએ આપણે બધી જે પાડેલી છે તે. હવે તેને આપણે ફરી આપણે છે તે તરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણી વેફર છે તે તરાઈ ગઈ છે, જે બજારમાં મળે છે તેવી જ આપણી કેસરી વેફર છે તે બની ગઈ છે. હવે આપણી વેફર છે તે આપણે આ રીતની બનાવવાની છે, લાલ લાલ બનાવવાની છે આ રીતે. હવે તેની અંદર આપણે કયો મસાલો છાંટવો તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને મેં અહીં છે તે એક રકાબી લીધી છે, એની અંદર આપણે મસાલો મિક્સ કરવાનો છે તે. અને મેં અહીં લીધા છે તે છે આ કાળા મરી લીધા છે તે આપણે નાખવાના છે. તે મેં પીસી ગ્લાસ લીધા છે. આ રીતના કાળા મરી લેવાના છે. અને જે હંચર આવે છે તેને ઘણા લોકો છે કાળું નમક પણ કહે છે, તે નાખવાનું છે તેના ભેગું આ રીતે.
તેને હવે આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે. પહેલાં તો હાથની મદદથી જ કરવાનું અને આ રીતે મિક્સ કર્યા બાદ હવે તેને આપણે છે તે નાખવાની છે આપણે વેફરની અંદર. જો આપણે વેફર ફરાળી બનાવવાની છે એટલા માટે. અને જો ફરાળી વેફર તમે ના બનાવતા ન હોય તો તમે છે તેમાં ચાટ મસાલો છે અને લાલ મરચું છે નાખીને તમે છે બજારમાં મળે છે તેવી છે તમે વેફર બનાવી શકો છો. આ રીતના આપણે નાખ્યા તેને આપણે ઉપર નીચે હલાવી લેવાનું છે અને ત્યાં પણ ફરી પાછો આપણે મસાલો છે તે આપણે છાંટી દેવાનો છે આ રીતના બનાવેલો છે તે, જેથી કરીને આ વેફર છે તે બહુ ટેસ્ટી બને છે. અને તમે જો આ રીતના તમે બાળકોને નાસ્તામાં તમે આ રીતના વેફર બનાવીને તમે આપી શકો છો. આ વેફર છે એટલી ક્રિસ્પી બને છે કે તમે આ વેફર તમે એક વખત ખાશો તો વારંવાર તમે આ રીતના જ વેફર બનાવશો. અને આ છે તે સફેદ સક્કરિયાની વેફર આપણે છે તે બનાવેલી છે, કેવી સરસ મજાની છે તે વેફર બની ગઈ છે. તમને હું કટ કરીને બતાવું છું આ રીતના કેવી સરસ મજાની છે તે આપણી વેફર બની જાય છે. એટલા માટે તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો અને તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેશો, બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેશો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને આ તમે છે તમે તમને આ મહિનો દિવસ સુધીમાં તમે તેને વેફરને છે તમે સ્ટોર કરીને રાખી શકો છો, તો પણ તે છે આ જ રીતની રહે છે વેફર. એટલા માટે થઈને તમે ચોક્કસ ટ્રાય કરજો અને બાળકોને તમે નાસ્તા બોક્સમાં પણ તમે ભરી શકો છો તેવી આપણી વેફર છે તે બને છે.